નમસ્કાર, વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે Nirmana Newsમાં. સમાચાર અંગે વાત કરીએ તો કેવડિયા સ્થિત statue of unity ગત માર્ચના ત્રીજા અઠવાડિયાથી કોરોનાની મહામારીને કારણે પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું હતું, જે આગામી પ્રથમ નોરતાથી એટલે કે સત્તરમી ઓક્ટોબરથી પ્રવાસીઓ માટે ફરીથી ખુલ્લું મૂકવામાં આવશે તેમ જાણવા મળ્યું છે. તેની સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુના પ્રકલ્પો પણ ફરી શરૂ થશે, ત્યારે કોવિડ નાઇન્ટીનની ગાઈડલાઇનનું પાલન કરવું ફરજિયાત રહેશે. હાલ એસઓયુને પ્રવાસીઓ માટે ખુલ્લું મૂકવા તંત્રએ પણ તૈયારીઓ શરૂ કરી દીધી છે. જેમ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ફરી એકવાર પ્રવાસીઓ ખૂબ જ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવશે, ત્યારે તેમની સ્ટેચ્યુની સુરક્ષા માટે હાલ સીઆઈએસએફની ટીમ પણ ત્યાં તૈનાત કરવામાં આવી છે, જે ચુસ્તપણે સુરક્ષા વ્યવસ્થા હાલમાં કરી રહી છે.
સતત સાત મહિનાથી statue of unity બંધ છે, ત્યારે હાલ સત્તર ઓક્ટોબરના રોજ પ્રવાસીઓ માટે આ statue of unity ખુલ્લું મુકાશે, જેને લઈને હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. હાલ કોવિડ નાઇન્ટીનની ગાઈડલાઈન પ્રમાણે પ્રવાસીઓ પ્રવાસીઓને અહીં પ્રવેશ અપાશે, જેના કારણે હાલ statue of unity ખાતે આ જે એસ્કેલેટર છે ત્યાં ગોલ કુંડાળા કરી સોશિયલ ડિસ્ટન્સમાં પ્રવાસીઓ પ્રવેશ કરે તેના માટે આયોજન કરવામાં આવી રહ્યું છે અને ઠેર ઠેર બોર્ડ પણ મારવામાં આવ્યા છે, જેથી પ્રવાસીઓ કોવિડ નાઇન્ટીનની તમામ ગાઈડલાઇનનું પાલન કરે. સાથે સાથે પ્રવાસીઓ અહીંયા ફક્ત પચીસ પચીસો પ્રવાસીઓ પર ડે પ્રવેશ કરી શકશે અને સ્લોટ વાઇઝ પાંચસો પ્રવાસીઓને જ અહીંયા પ્રવેશ આપવામાં આવશે, જે પ્રવાસીઓ માટે પાંચ સ્લોટ ફાળવવામાં આવ્યા છે. અને હાલ દરેક પ્રવાસીએ ઓનલાઈન ટિકિટ મારફતે જ અહીંયા પ્રવેશ કરવાનો રહેશે. અને હાલ પ્રવાસીઓ માટે statue of unity ખાતે જે સુરક્ષા છે તે સીઆઈએસએફ દ્વારા હાલ કરવામાં આવી રહી છે અને આવનાર સત્તર ઓક્ટોબર એટલે કે નવરાત્રિના પ્રથમ દિવસથી statue of unity પ્રવાસીઓ માટે ખુલ્લું મુકાશે. Rajendrasinh Kathwadiya, Nirman news, Narmada.